હારી રૂઠે ગત એક હૈ, મેરે સદગુરુ કે ચરણ में जा. હારી રૂઠે ગત એક હૈ, મેરે સદગુરુ જી કે શરણ में जा. સદગુરુ જી રૂઠે ગત કો નાહી, હારી ભી કરે ના સહાય. સદગુરુ જી રૂઠે ગત કો નાહી, હારી ભી કરે ના સહાય. બાલ સમય ભક્તિ કરે, એ બાલ સમય ભક્તિ કરે और इस जग से रहे उदास, और तीरथ उनकी आशा करे, तीरथ अरे तीरथ उनकी आशा करे, कब आवे गिरनारी को दास, कब आवे हरि को दास।
ગુરુ કુંભાર શીશ કુંભ હે, એ જી ઘડી ઘડી કાઢે ખોટ, ભીતર હાથ પસારે, ભીતર હાથ પસારે, वो तो बाहर मारे चोट, वो बाहर माરે ચોટ.
Need urgent cash? Don't worry. With Ram FinCorp, you can get an instant loan of up to Rupees 2 lakh without any paperwork. Instant approval. Enjoy 100% paperless processing and a 99% approval rate. Personal loan for every emergency. Just download the Ram FinCorp app and get your loan in just 2 minutes.
Online बेचूं क्या? ऑर्डर्स आएंगे क्या?
आप सोच रहे हो लोग कमा रहे हैं? आप बस सोचते रहोगे या रजिस्टर करोगे?
मीशो चुनो, 5 मिनट में बिजनेस ऑनलाइन रजिस्टर करो एंड आगे बढ़ो।
આજરોજ ભારાપરની આ પવિત્ર ભૂમિ ઉપર મળવાનું થયું છે ત્યારે જીનામ મેકરણ દાદાની એક જગ્યા, એટલે મારી તો કાયદેસરની ગુરુદ્વારો થાય, કારણ કે શ્રી વૈષ્ણવ માર્ગી સાધુમાં 12.5 શાખા અમારે આવે, એમાં એક કાપડી સાધુ, એટલે અમારો આ ગુરુદ્વારો છે. ત્યારે બધા જ સ્વરના સાધકો પોતાની વાણી પવિત્ર કરવા નહીં પણ પોતાનું જીવન પવિત્ર કરવા આવ્યા છે. વાણી તો પવિત્ર જ છે, પવિત્ર આપણે થવાની જરૂર છે. એટલે અહીંયા મળ્યા છે ત્યારે જે પણ એકાદી બે કાલી ખેલી ભાષામાં જે પણ દાદાએ અમને વાણી દીધી છે એ એમના ચરણોમાં અર્પણ કરવી છે. ત્યારે હજી ઘણા બધા કલાકારો છે એટલે એમની પણ મર્યાદા જળાઈ જાય, કારણ કે ઘણો બધો સમય થઈ ગયો છે. કેટલું ગાવું એ મહત્વ નથી, પણ કેવું ગાવું ને એ મહત્વ છે. એટલે અંતરના ભાવથી છે. ત્યારે શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ પાનબાઈ.
બદલે નહીં વર્તમાન. શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન. ચિત્તની વૃત્તિ જેની એ સદાય નિરમણી ને, ચિત્તની વૃત્તિ જેની એ સદાય નિરમણી ને, મહારાજ થયા રે મહેરબાન. શીલવંત સાધુને સાધુને વારે વારે નમીએ પાનબાઈ, પાનબાઈ બદલે નહીં વર્તમાન, બદલે નહીં વર્તમાન. મેરું તો ડગે પાન જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી પડે ને બ્રહ્માંડ જી. મેરું તો ડગે પાણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી પડે ને બ્રહ્માંડ. વિપત પડે તો વિપત પડે તોય વણસે નહીં ને રે, વિપત પડે.
એ વણસે નહીં ને રે સોઈ મારા હરિજનના પ્રમાણ. મેરુ તો ડગે પાન જેના, આ અડગ મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી પડે રે બ્રહ્મા. જ્યોતિ રે જોતામાં દિવસો, જ્યોતિ રે જોતામાં દિવસો વિયા રે ગયા રે પાનબાઈ, જ્યોત રે જોતામાં દિવસો એ વયા ગયા પાનબાઈ, એ 21,600 કાળ એ થાશે. આવા વીજળીને ચમકારે કંઈક ભક્તિ રૂપી મોતીડા પરોવી લ્યો પાનબાઈ. એ જી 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 ભક્તિ કે હું ભાવની ભૂખી અને જુગો જુગથી વાટડી જોતી. ભક્તિ જી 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 ભક્તિ કે હું ભાવની ભૂખી, એ જુગો જુગથી વાટડી જોતી, એ જોતા રે જોતા મળી ગયા. એ અમને આવા સાચા સદગુરુના મોતી. જીના જીના. આ તો ભક્તિ કરો પાતાલ મેં અને પ્રગટ ભઈ આકાશ.
અરે ભક્તિ કરો પાતાલ में, આ તો ભક્તિ કરો પાતાલ में ને પ્રગટ ભઈ આકાશ. એ આ તો દાબી દુબી ના રહે, એ તો દાબી દુબી ના રહે, એ તો કસ્તુરી નિવાસ. રામ રામ રામ. શત્રુ કે મિત્ર જેને એક નહીં ઉરમાને, પરમારથ હારે જેને પ્રીત. શત્રુ કે મિત્ર જેને જેને એક નહીં ઉરમાને, પરમારથ હારે જેને પ્રીત. એ મન કર્મ વચનથી વાણી મારે મન કર્મ વચન મન કર્મ વાણીથી વચનું મારે રૂડી રે પડે રે એવી રીત. શીલવંત સાધુને સાધુને વારે વાર નમીએ પાનબાઈ પાનબાઈ, એ બદલે નહીં વર્તમાન. શીલવંત સાધુને મારા સાધુડાને વારે વાર નમીએ પાનબાઈ, બદલે નહીં વર્તમાન.
ચિત્તની રે વૃત્તિ સદા નિર્મળ રાખીને અને કરે નહીં કોઈની જોને ચિત્તની વૃત્તિ તો એ સદા નિર્મળ રાખીને એ કરે નહીં કોઈની જોને આસ. દાન દેવે પણ દાન દેવે પણ.
પાનબાઈ, એ વચનું રાખી વિશ્વાસ. મેરુ તો ડગે પણ જેના આ અડગ મનડા ડગે નહીં પાનબાઈ, એ ભાંગી પડે રે બ્રહ્મા.
એ જાણવા છતાંય આ તો વસ્તુ અજાણ છે પાનબાઈ, ઈ અધૂરી યાને નો કેવાય. હે જાણવા રે જેવી આ તો વસ્તુ અજાણ છે પાનબાઈ, ઈ અધૂરી યાને નો કેવાય. આ ગુપત રસનો ખેલ અટપટ બાઈ, જી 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 જી. આ ગુપત રસનો ખેલ છે અટપટ ભાઈ, એ આટી મેલો તો પૂરણ સમજાય. વીજળીને ચમકારે, આકાશમાં ચમકાર છે વીજનો ઘડી કે બે ઘડી. આકાશમાં આકાશમાં ચમકાર છે જેમ વીજનો ઘડી કે બે ઘડી, એમ માનવ એમ જીવન તારું જાણજે જાણજે જાણજે. આ છે ઘડી કે બે ઘડી, વીજળીને ચમકારે, એ મોતીડા પરોવી લ્યો પાનબાઈ. એ અચાનક અચાનક અચાનક, એ અચાનક અંધારા એ થાશે. રામ રામ રામ. આઠે પ્રહર માના મસ્ત થઈ રે એ જાગી ગયો તુરિયા કે રોતારજી. એ આઠે પ્રહર મના એ મસ્ત થઈ રે એ જાગી ગયો તુરિયા કે રોતાર. નામને રૂપને એ મિથ્યા કરી જાણ્યા પાનબાઈ. નામને રૂપને એ મિથ્યા કરી જાણ્યા પાનબાઈ. એને સદાઈ ભજનનો આહાર. એ શીલવંત સાધુને સાધુને એ વારે વાર નમીએ પાનબાઈ પાનબાઈ. બદલે નહીં વર્તમાન, બદલે નહીં વર્તમાન. સુખ રે દુઃખની જેને નાવે કદી એડકીને, આઠે પ્રહરમાં આનંદ. સુખ ને દુઃખની જેને નાવે એડકીને, આઠે પ્રહરમાં આનંદ. નિત રે રેવે તો નિત રેવે તો જી એજ સતસંગ માને રે, એજ તોડે તો માયા કેરા ફંદ. મેરુ તો ડગે પાણ જેના, આ અડગ મનડા ડગે નહીં પાનબાઈ. હો જ્યો તો ચેર ન થયો, થયો સકર જડા સે. ઓ જ્યો તો ચેર ન થયો, થયો સકર હુંડા સે. અરે મારી વેંધા માણવા, અરે મારી વેંધા માણવા અને રોંધા ભલે જાવે. જેના ઓ પીર પીર કુરુ કર્યા નહીં પીર જી ખાન. ઓ પીર પીર કુરુ કર્યા નહીં પીર જી ખાન. અરે પાંચ ઇન્દ્રિયા વશ કરે અરે પાંચ ઇન્દ્રિયા વશ કરે પીર થાજા એંધા બાબા ગુજરાન. ઓ ફકીરાના બાબા ગુજરાન, ઓ ફકીરાના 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 દરવેશ, ફકીરાના ફકીરાના દરવેશાના બાબા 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 ગુજરાન. ઓ ફકીરાના બાબા ગુજરાન.
ઝારી ઝારી રી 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 ઝારે ઝા ગા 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 ઝારી ઝારી રી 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 ઝારે ઝા ગા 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 ઝારી રી રી ઝા ગા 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 ઝારી રી રી ઝા ગા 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 ઝારી રી રી ઝા ગા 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 સારી સારી રી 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 સારે સા ગા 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 સારી સારી રી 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 સારે સા ગા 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 રે ગા રે ગા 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 રે પ રે પ પ પ પ પ રે ગા રે ગા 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 રે પ રે પ પ પ પ ગ પ ગ પ પ પ પ પ ગ દ દ દ દ દ દ ગ પ ગ પ પ પ પ પ ગ દ દ દ દ દ દ પ દ દ દ દ દ દ દ પ સ સ સ સ સ સ પ દ દ દ દ દ દ દ પ સ સ સ સ ધ ધ રે.